ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તૈયારીઓ તેજ થઈ ગઈ છે. ભાજપ કોંગ્રેસે તમામ તૈયારીઓ શરૂ કરી છે, ત્યારે તમારી ચેનલ Zee 24 Kalak તમને ચૂંટણીની દરેકે દરેક ખબર સૌથી પહેલા આપી રહ્યું છે. Zee 24 Kalak પર દરરોજ સાંજે અમે 5 વાગે તમારા માટે લઈને આવીએ છીએ. તમારા વોર્ડ, મોહલ્લા, જિલ્લા અને તાલુકાની સમસ્યા સાથે જ રાજકીય ગણિત વિશે પણ અમે બતાવીએ છીએ. મતના મહાસંગ્રામમાં વોટ યાત્રામાં અમે 6 મહાનગરપાલિકાના તમામ વોર્ડની સમસ્યા, વોર્ડના સમીકરણો વિશે બતાવી રહ્યા છે. મારા જિલ્લાની વાતમાં અમે જિલ્લા પંચાયતની બેઠક વિશે તેના સમીકરણની વાત કરી રહ્યા છે. મારા મહોલ્લાની વાતમાં અમે તાલુકા પંચાયતની બેઠકો વિશે આપને જણાવી રહ્યા છે. જ્યારે મારા વોર્ડમાં નગરપાલિકાની બેઠકોના ગણિત, તેની સમસ્યાઓ બતાવી રહ્યા છે. તો જુઓ Zee 24 કલાકનો ખાસ કાર્યક્રમ મતનો મહાસંગ્રામ. વાત વોટ યાત્રાની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee 24 Kalak પર ખાસ કાર્યક્રમ વોટયાત્રા. હું જનક. આગામી મહિને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેર થશે, ત્યારે આજે આપણે વાત કરીશું અમદાવાદ મહાનગરપાલિકાના અમરાઈવાડી વોર્ડના રાજકીય ગણિત અને જનતાની સમસ્યા વિશે જાણીશું. જોઈએ આ ખાસ અહેવાલ.
ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો જંગ જામ્યો છે, ત્યારે વાત કરીએ અમદાવાદ મહાનગરપાલિકાના 48 વોર્ડમાંનો એક વોર્ડ અમરાઈવાડીની. વર્ષ 2015માં પણ નવું સીમાંકન જાહેર થયું હતું, જેમાં જૂના રાજપુર વોર્ડને રદ કરવામાં આવ્યો. ઉપરાંત રખિયાલ વોર્ડમાંથી પણ કેટલાક વિસ્તાર અમરાઈવાડી વોર્ડમાં ઉમેરવામાં આવ્યા. આ વખતે અમરાઈવાડી વોર્ડની 4 બેઠકો પૈકી 3 બેઠકો સામાન્ય વર્ગ માટે અને એક બેઠક પછાત વર્ગ માટે અનામત રાખવામાં આવી છે. અમરાઈવાડી વોર્ડમાં 4 બેઠક છે. વર્ષ 2015માં યોજાયેલી ચૂંટણીમાં અમરાઈવાડી વોર્ડમાં વિવિધ કેટેગરી મુજબની ચારેય બેઠકો ઉપર કોંગ્રેસના કોર્પોરેટર ચૂંટાયા હતા. આ બેઠક ઉપર કોંગ્રેસના જગદીશ રાઠોડ, બળદેવ દેસાઈ, નૂતન ચૌહાણ, સપના તોમર જીત્યા હતા. અમરાઈવાડી વોર્ડમાં 86,960 મતદારો છે. અમરાઈવાડી વોર્ડમાં શ્રમજીવી અને મધ્યમવર્ગીય પરિવારો મોટા પ્રમાણમાં રહે છે. હિન્દી ભાષી મતદારોનું પ્રમાણ વધુ છે. પુરુષ મતદારો 47,182 છે. સ્ત્રી મતદારો 38,185 છે.
આ વખતે 8000 મતદારો વધ્યા છે. શહેરના પૂર્વ વિસ્તાર એટલે કે નદીની પહેલે પારમાં આવતા અમરાઈવાડી વોર્ડના મહત્વના પ્રશ્નોની વાત કરીએ તો આ વિસ્તાર હજુ પણ સતત વિકસી રહ્યો છે. શ્રમજીવી અને આર્થિક પછાત વર્ગથી વધુ વસ્તી ધરાવતા આ વિસ્તારમાં આરોગ્ય અને શિક્ષણની સમસ્યા છે. આ ઉપરાંત પીવાનું પાણી, ડ્રેનેજની સમસ્યાથી લોકો પરેશાન છે. પાછલા સમયમાં ગુજરાતનો પ્રથમ એવો મેટ્રો ટ્રેન પ્રોજેક્ટનો રૂટ અમરાઈવાડી વિસ્તારમાંથી પસાર થતો હોવાથી હાલ આ વિસ્તારની સિકલ ધીમે ધીમે બદલાઈ રહી છે. પરંતુ આ વિસ્તારમાં હજુ પણ સફાઈ, પાર્કિંગ અને દબાણો જેવા પ્રશ્નો યથાવત છે. કેટલાક પ્રશ્નોનો ઉકેલ આવ્યો અને હજી કેટલાક પ્રશ્નો બાકી છે. ત્યારે આગામી ચૂંટણીમાં સૌ કોઈની નજર નવા સીમાંકનના કારણે સર્જાયેલી રાજકીય પરિસ્થિતિ પર મંડરાયેલી છે. અર્પણ કાયદાવાલા, Zee 24 Kalak, Ahmedabad.
Ahmedabad મહાનગરપાલિકા અમરાઈવાડી વોર્ડમાં આગામી ચૂંટણી છે, ત્યારે ચૂંટણીમાં મતદાન કરનાર મતદાર શું છે વાત, તેઓના ભાવિ કોર્પોરેટર પાસે શું અપેક્ષાઓ છે તે જાણવા Zee 24 કલાકની વોટ યાત્રા પહોંચી અમદાવાદના અમરાઈવાડી વોર્ડમાં. ત્યાં હાજર ભાજપ અને કોંગ્રેસના નેતાઓ અને લોકો સાથે સંવાદ કર્યો.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને Zee 24 કલાકનો વિશેષ કાર્યક્રમ વોટયાત્રા. વોટયાત્રા આજે આવી પહોંચી છે અમદાવાદ શહેરના અમરાઈવાડી વોર્ડમાં. પૂર્વનો આ વિસ્તાર છે, અનેક પ્રશ્નોથી ઘેરાયેલો આ વોર્ડ છે. 2015થી લઈને હવે જ્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે અનેક વાયદા થયા હતા, અનેક વિકાસની વાતો થઈ હતી. આપણી સાથે સ્થાનિકો છે, સીધા સ્થાનિકો સાથે વાત કરીશું કે 2015માં ચૂંટણી વખતે કેટલા વાયદા થયા હતા, કેટલા કામ પૂર્ણ થયા, કેટલા હજી અધૂરા છે અને આગામી સમયમાં પણ આ વિસ્તાર શું હજી ઈચ્છી રહ્યો છે. શરૂઆત અહીંના જે વડીલ છે આપણે તેમનાથી કરીશું. जी बताइए, 2015 में और अभी के हालात में अमराईवाड़ी वार्ड की क्या हालत थी, कितने काम हुए, कितने नहीं हुए, क्या दिक्कतें रही?
जी, 2015 के पीछे का जो ग्राउंड था, 2015 के पीछे जो काम यहाँ पर जो सरकार आई हुई थी, जो एमसी के अंदर कारपोरेटर आए हुए थे, उन्होंने सतत मेहनत नहीं किए। उसके बाद 2015 के बाद जो पैनल आई, उसके बाद प्रजा लक्ष्य हेतु देखते हुए जो छोटे बजट में पूरे प्रजा के बीच में जाके पूरे अमराईवाड़ी वार्ड के अंदर जो भी काम हुआ है वो आपके सामने साक्षात है और प्रजा के सामने निहित है। इस तरह की भावना देखते हुए आपसे या प्रजा के बीच में कभी भी इंस्पेक्शन किया जा सकता है। जो हमारे बजट हैं उसको प्रजा के हित में देखते हुए हम बजट को चारों तरफ छोटे बजट को बांटा हूँ।
જે બાત તમારી સાથે વાત કરવા માંગીશ, શું અહીંની સમસ્યા હતી, સમસ્યા સોલ્વ થઈ છે, કેટલા સંતોષ છે 5 વર્ષમાં?
અહીંની બધી સમસ્યા સોલ્વ થઈ છે. પાણી, લાઇટ, ગટરથી માંડી અહીંયા યુસીડી જે અમારે દૂર હતી એ બી અહીંયા સમસ્યા સોલ્વ થઈ છે. લાઇબ્રેરી નથી એ બી સમસ્યા સોલ્વ થઈ છે. પછી 90-10ના કામમાં જે સોસાયટી ચાલીને હતા એ બી સમસ્યા સોલ્વ થઈ છે. એમના ચારે કોર્પોરેટરથી અમને કામગીરીનો સંતોષ છે.
તમને કેટલો સંતોષ છે?
હું રાજપુર ગોમતીપુર રહું છું આપણે. અને પહેલાં જે 2015ની અંદર હતો એ આપણે આખો વોર્ડ બધો ગોમતીપુર વોર્ડની અંદર આવતો હતો. હવે અત્યારે અમરાઈવાડીની બે વિભાગ પડી ગયેલા છે. તો હીરાલાલની ચાલી છે, પ્રતાપનગર સોસાયટી છે, ત્યાં ગટરોની અંદર છે ને અવારનવાર અઠવાડિયાની અંદર 3-4 વખત પાણીનો ભરાતું હતું, ઉભરાતું હતું આપણે, બરાબર છે. તો અહીંયા સ્થાનિક જે કોર્પોરેટર છે એ બધા ચારે ચારને કહીએ તો તરત કામગીરી માટે આવી જતા હતા. પણ સૌથી વધારે અમારે અહીં જગદીશભાઈ રાઠોડ છે આપણે, એમને ફોન કરતાની સાથે જે આવી જાય એ હાજર રહે અને જ્યાં બી જે કામ હોય એ તાત્કાલિક આપણે કરાવી દેતા હતા આપણે. અને જે પથરાનું હતું આપણે એ ટોટલી બધી જગ્યાએ નખાઈ દીધા છે. સોસાયટીની અંદર આપણે આરસીસી બાંધકામ કરાવી દીધેલું છે આપણે, અને એમની ચારે પેનલથી અમને બહુ સંતોષ છે આપણે. અને સૌથી વધારે આપણે જે લોકડાઉન હતું 2019ની અંદર લોકડાઉન, આજે 1995ની અંદર લોકડાઉન આવ્યું, એની અંદર જે ગરીબ માણસો હતા એમણે સ્વખર્ચે ચારે કોર્પોરેટર મળી સ્વખર્ચે બધાને સ્વભોજનની વ્યવસ્થા કરી આપેલી છે અને બહુ સારી કામગીરી કરેલ છે.
ઓકે, કોંગ્રેસના કોર્પોરેટરની કામગીરીથી ખુશ છે કેટલાક લોકો. તમને પૂછવા માંગીશ, અહીંના વિસ્તારની મુખ્ય શું સમસ્યા હતી, કેટલા પ્રશ્નો સોલ્વ થયા છે, તમે કેટલા સંતુષ્ટ છો?
અહીંયાના ઘણા પ્રશ્નો સોલ્વ થઈ ગયા છે, પણ જે સોલ્વ થયા છે એના રિઝલ્ટ હજુ આવતા નથી. ધારો કે ગટર છે, ગટર ઉભરાવાના કારણો છે. આગળ આગળ જે ભાઈએ કહ્યું એ પ્રમાણે ગટર છે. પાણી જે 7 નગરો છે હાઉસિંગ બોર્ડના, એની અંદર એટલી પાણીની સમસ્યા છે. કેટલી વાર અમે રજૂઆતો કરીએ છીએ, વિડીયો આપીએ છીએ, તે છતાં એની અંદર સંતોષકારક કામ થતું નથી. તો કામ કરો છો, ધારો કે તમે ઇન્ટરવ્યૂ લો છો, પણ એનું રિઝલ્ટ આવવું જોઈએ. રિઝલ્ટ ઈચ્છા એ આવતું નથી. પાણીનો પ્રશ્ન, અહીંયા લીકેજના પ્રશ્નો છે. જ્યાં આગળ પાણીની ટાંકી છે ત્યાં આગળથી ઘણી વાર લીકેજ થાય છે. હીરાલાલની ચાલીના રોડ ઉપર તમે જુઓ તો ગટરો ઉભરાતી જાય છે. 30 નંબરના દવાખાનાની આજુબાજુમાં રસ્તો છે ને ચાલવા લાયક હોતો નથી. આ જે છે એનાથી સંતોષકારક કામ થાય એવું અમે અભિલાષા રાખી શકીએ છીએ.
બિલકુલ. આ વિસ્તારની વાત કરીએ તો મેટ્રોનો રૂટ આ વિસ્તારમાંથી પસાર થાય છે. એકંદરે વિસ્તારના લોકો માટે આવકારદાયક બાબત છે, પરંતુ એને લઈને અન્ય કેટલી સમસ્યાઓ થઈ, તમારા સ્થાનિક પ્રતિનિધિઓએ, તંત્રએ કેટલું ધ્યાન આપ્યું એના સોલ્યુશન માટે?
હવે તંત્ર અને મેટ્રો બેની વચ્ચે જે સંકલન હોવું જોઈએ, સંકલનનો અભાવ જોવા મળ્યો છે. આજે ટોરેન્ટ પાવરના એપરલ પાર્કથી લઈ અને રબારી કોલોની વચ્ચે 5 ટ્રાન્સફોર્મરો રોડ ઉપર છે. એ ટોરેન્ટ પાવરને વારંવાર લેખિત એ લોકોએ રજૂઆત કરી, તે છતાં પણ એ ટ્રાન્સફોર્મર એ લોકો હટાવતા નથી. એ ન હટવાના કારણે રોડ રસ્તા એટલા ટૂંકા થઈ ગયા છે, જેના કારણે એક્સિડન્ટો થાય છે. એએમટીએસની બસના રૂટ ત્યાંથી ચાલુ નથી કરી શકાતા. બીજો પ્રોબ્લેમ છે કે અહીંયા આગળ મેટર્નિટી હોસ્પિટલ નથી. શ્રમજીવી વિસ્તારની અંદર એક મેટર્નિટી હોસ્પિટલ હોવી જોઈએ. સ્થાનિક કોર્પોરેટરોએ વારંવાર રજૂઆત કરવા છતાં પણ મેટર્નિટી હોસ્પિટલ અહીંયા ચાલુ નથી થતી. બીજું કે વિકાસના કામો આ લોકોએ કર્યા છે, પણ એના પછીનું જે પાછળનું જે દેખરેખ થવી જોઈએ એ પૂરતા પ્રમાણમાં દેખરેખ નથી થઈ. એટલે પૂરતા પ્રમાણમાં એ લોકો દેખરેખ કરે. અને આજે 4-5 મુખ્ય પાણીની સમસ્યા છે, ગટર લાઈન ભરાઈ જવાની, પાણીના લીકેજની, અને આ ટ્રાન્સફોર્મરો હટાવે એવી તાત્કાલિક રીતે પ્રજા માગી રહી છે અમરાઈવાડી.
તમારી દ્રષ્ટિએ શું અહીંની સમસ્યા છે? કેટલા પ્રશ્નોનો ઉકેલ આવ્યો છે? ચારે કોર્પોરેટરોની ભૂમિકા શું રહી 5 વર્ષ દરમિયાન?
એ ચારે કોર્પોરેટરની ભૂમિકા સારી રહી છે અને એ લોકોએ સારું કામ કર્યું છે. અમરાઈવાડી વોર્ડમાં છે ને, ગમે તે સમયે એમને બોલાવીએ તો આવી જાય છે અને કામ કરે છે.
આરોગ્ય સફાઈની વાત કરું, કેટલો સંતોષ થયો છે? શિક્ષણની વાત છે, અન્ય રસ્તાની વાત છે, વીજળીની વાત છે, તમે સંતુષ્ટ છો અમરાઈવાડી વોર્ડમાં જે કામ થાય છે?
मैं तो संतुष्ट नहीं हूँ। मैं अमराईवाड़ी बोर्ड में तो काम अच्छा हुआ ही नहीं है, भले सब अपने अपने तारीफ करते हों, लेकिन आम आदमी पार्टी में तो ये कहता हूँ कि अमराईवाड़ी बोर्ड में कॉरपोरेशन इलेक्शन जीतेगी और अच्छा काम करके दिखाएगी ये लोग को।
અન્ય લોકો પણ જે આપણે યુવતી સાથે વાત કરીશું. આપને પૂછવા માંગીશ, મહિલા તરીકે શું અહીંની તમે સમસ્યા જુઓ છો? પાછલા 5 વર્ષમાં કેટલો ફરક પડ્યો છે?
અત્યારે અહીંયા કોઈ જ ફરક નથી પડ્યો અને લોકડાઉનમાં તો રાશન કાર્ડની પ્રોબ્લેમ મેજર છે. મેં ઘરે ઘરે તપાસ કરી તો લેડીઝોને એટલી તકલીફ છે કે એમના ઘરમાં 5 જણા છે અને એક જણ કમાવાળું છે. રાશન કાર્ડ હોવા છતાં રાશન કાર્ડ બંધ થઈ ગયું છે અને રાશન કાર્ડની દુકાને જાય છે તો શું કે તમારા અંગૂઠા નથી આવતા, પણ રાશન ક્યાંથી આવે છે એ લોકો પાસે અને એ લોકો વેચે કઈ રીતે? મેં રાશન કાર્ડ ચાલુ કરાયા છે, એમાં પણ શું કહે છે કે તમારો સિક્કો ફરીથી મરાઈને આવો, પણ સિક્કો મરાઈને આવો તો બીજા સાહેબ ત્યાં બેઠા હોય તો મારે ને એક જ સાહેબ છે મણિનગર ઝોનમાં, એક જ સાહેબ છે, એમનો સિક્કો ચાલે છે. અને અહીંયા બધાના અમરાઈવાડીમાં આખા સપનાબેનને ત્યાં રાશન કાર્ડના ફોર્મ ભરાયા હતા અને પણ એની ઉપર કોઈ કાર્યવાહી થઈ નથી. એ રાશન કાર્ડ પાડીને જે ફોર્મ ભરાયા એને ફેંકી દેવામાં આવ્યા હતા. તો જો ચાલુ કરાયું.
અહીંના કોર્પોરેશનના સંબંધિત પ્રશ્નોની વાત કરીએ તો કેટલા સંતુષ્ટ છો? મહત્વના શું પ્રશ્નો હતા? 5 વર્ષમાં આ વિસ્તારના પ્રશ્નોમાં કેટલો ફરક પડ્યો છે?
સૌથી મોટા તો પહેલાં મેટ્રોના રોડનું નીચે જોઈ લો, જેવો વરસાદ પડશે એટલે 5થી 5.5, 3.5 ફૂટથી 5 ફૂટ પાણી ભરાય છે. અહીંયાથી તમે છેક સુધી જજો, ક્યાંય તમને એક રોડ આખો એવો બ્લોકેજીસ છે જે ઓનલી પાર્કિંગ થઈ ગયો છે. આટલા મોટા રોડમાં બી તમને ચાલવાની સગવડ નથી. સ્કૂલોની હાલત ખૂબ જ ભયંકર છે. એમસીની સ્કૂલ તમે જોઈ લો, મને જ્યાં સુધી મીડિયા દ્વારા સમાચાર મળેલા છે, 6000 જેવી સ્કૂલો લોકડાઉન પછી બંધ કરવાનો સરકારનો કંઈ નિર્ણય લીધો છે. તો ગરીબ બાળકોના સ્ટુડન્ટો જશે ક્યાં? એમના છોકરાઓને ભણાવશે ક્યાં? એ અફોર્ડ કરી શકવાના નથી પ્રાઇવેટ સ્કૂલમાં. તો શું ચાલી રહ્યું છે કંઈ સમજ નથી પડતી. આંખ બંધ ચાલે છે, અંધેર રાત છે. ગંદકીનો અહીંયા જો, અહીંયાથી તમે જજો, અત્યારે ગંદકી હોય, નાના બાળકો, સ્લમ વિસ્તાર છે, પાવડર બાવડર છાંટીને ગંદકી માટેનું કંઈ કરવું જોઈએ, કોઈ જ નથી થતું. અત્યારે હું આખો રોડ રાઉન્ડ અપ કરીને આવ્યો છું, તમે જોઈ લો, જોઈએ તો લાઈવ કરી લો.
સફાઈ, ગટર, ડ્રેનેજ, પાણી, શું કહેશો? કેટલા પ્રશ્નો હતા, કેટલા સોલ્વ થયા? વર્તમાન પરિસ્થિતિ શું છે? કેટલા સંતુષ્ટ છો કોર્પોરેટરોની કામગીરીથી?
બિલકુલ સંતુષ્ટ નથી. સામે જ ગુલાબનગરમાં બંસીલાલની ચાલીમાં છેલ્લા 12 દિવસથી ગટર ઉભરેલી છે. અત્યારે હાલની તારીખમાં જે અત્યારે કામ કોર્પોરેશનમાં અમે વારંવાર અરજીઓ કરવાથી એ લોકો ધ્યાન આપતા નથી.
નાગરવેલ સંજય ચોક મ્યુનિસિપાલિટી સ્કૂલ જે છે એની આગળ જ જોઈ લો, કચરાનો ઢગલો પડેલો છે, ત્યાં પણ આ લોકો ધ્યાન આપતા નથી. અમારા વોર્ડની પરિસ્થિતિ એ છે કે જેટલી વોર્ડની જે લોકો રહ્યા તે અનુપમનો બ્રિજ બંધ છે, છેલ્લા કેટલા ઘણા મોટા સમયથી બંધ છે, બરાબર, એને પણ ધ્યાનમાં લેતા નથી એ લોકો. અમારે પેલો બ્રિજ સાંકડો છે એલજીનો, ત્યાં ટ્રાફિકમાં હેરાન થઈ થઈને જવું આવવું પડે છે, એ લોકો એ વસ્તુ પણ ધ્યાનમાં હાલતા નથી. અને બીજી વસ્તુ એ કે છેલ્લા 5 વર્ષમાં શિવાનંદનગરના અંદર સાંકડા રોડો જે તૂટી ગયા છે એમાં પણ ધ્યાન આપ્યું નથી. અને બીજી વસ્તુ કે અહીંના જે લોકોના પ્રશ્નો છે ઘણા બધા હજુ જે છે તે થયા નથી પૂર્ણ, કે જે હજુ કોર્પોરેશનમાં ધ્યાનમાં લેવાની જરૂર છે. લાઇબ્રેરીની પણ હજુ જરૂર છે અહીંયા આગળ, અને બીજા અમુક ઘણા બધા પ્રશ્નો છે અહીંના.
શ્રમજીવી વસ્તી છે, ગરીબ લોકો વધારે રહે છે. તમને શું લાગે છે, આવનારા સમયમાં કોર્પોરેશન કયા પ્રશ્નોને લઈને અહીંયા ધ્યાન આપે? પાછલા સમયની જે સમસ્યાઓથી દૂર થઈ છે?
પાછલા સમયને જે સમસ્યાઓ દૂર થઈ છે, હજી અમુક અમુક સમસ્યાઓ બાકી રહી છે, બાકી રહી આપણે હવે પછીના પીરિયડમાં લઈ શકીએ એ રીતનું વ્યવસ્થા થઈ છે.
તો આ હતા અમરાઈવાડી વોર્ડના સ્થાનિકો, મતદારો કે જેઓ મિશ્ર પ્રતિસાદ આપી રહ્યા છે. કેટલાક લોકોનું કહેવું છે કે અહીંના જે ચારે કોર્પોરેટર કે જે કોંગ્રેસના છે તેમની કામગીરી ખૂબ જ સારી રહી છે અને પ્રજાનું કોઈ પણ કામ હોય તેઓ અડધી રાત્રે પણ તેમનું કામ કરવા તૈયાર થાય છે. કેટલાક નાગરિકો છે કે જે હજી પણ તેમની કામગીરીથી સંતુષ્ટ નથી. હવે જ્યારે કોર્પોરેશનની ચૂંટણી આવી રહી છે ત્યારે જોવાનું એ રહે છે કે અમરાઈવાડી વિસ્તારના જે નાગરિકો, મતદારો છે તે આગામી સમયમાં કોણે સત્તાનું સુકાન સોંપે છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, અમદાવાદ.